ahmedabad ની પ્રી પ્રાઇમરી શાળાઓએ રાજ્ય સરકારની નવા નિયમો સામે સંચાલકોએ ડીઈઓ કચેરીએ રજૂઆત કરી છે. ક્લાસ દીઠ 5,000ના બદલે પ્રી પ્રાઇમરી શાળા દીઠ રજીસ્ટ્રેશન ફી વસૂલવા માટે માંગ કરી છે. 15 વર્ષના રેન્ટ એગ્રીમેન્ટની શરતમાંથી મુક્તિ આપવા માટે પણ ડીઈઓ કચેરીએ રજૂઆત કરી છે. તેમજ બીયુ પરમિશન માન્ય રાખવામાં આવે તેવી પ્રી પ્રાઇમરી શાળાના સંચાલકોએ માંગ કરી છે. જો કે ahmedabad શહેરમાં 5,000 જેટલી પ્રી પ્રાઇમરી શાળાઓ ચાલે છે અને નવા નિયમ પ્રમાણે તમામ પ્રી પ્રાઇમરી શાળાઓએ એક વર્ષમાં ફરજિયાત રજીસ્ટ્રેશન કરાવવું પડશે.
મુખ્ય કારણ, જ્યારે રજિસ્ટ્રેશનની વાત કરીએ છીએ ત્યારે એક મહત્વની વાત છે કે જે 15 વર્ષનો રજિસ્ટર્ડ ભાડા કરાર, કારણ કે અત્યારે જે પણ પ્રી સ્કૂલ્સ ચાલી રહી છે એ પ્રી સ્કૂલ છે એ રેન્ટેડ પ્રોપર્ટીમાં ચાલી રહી છે. હવે આ લોજિકલ નથી, કારણ કે એમાં અમારે ખૂબ બધું ઇન્વેસ્ટમેન્ટ પણ કરવાનું છે અને અમારો મુખ્ય મુદ્દો છે બાળકોને માવજત કરવાનો, એમને ભણાવવાનો છે, નહીં કે પેપર વર્કમાં ઉલઝી રહેવાનો છે. અમારું સેશન હવે શરૂ થશે જૂન મહિનાથી, બાળકો અમારે ત્યાં આવવાના શરૂ થશે અને અમારું સંપૂર્ણ ફોકસ છે એ કઈ રીતે અમે દરેક ઉત્સાહ સાથે બાળકોને વધાવીએ અને બેસ્ટમાં બેસ્ટ પૂરું વર્ષ પૂરું પાડીએ, એમાં અમારે રાખવાનું ધ્યાન અમારું રહે એના માટેનું હોય છે.
પ્રી સ્કૂલ ahmedabad એસોસિએશન દ્વારા એક રજૂઆત આપેલી છે. એ રજૂઆતોમાં એમને જે બાબતોની રજૂઆત હતી તે એવી હતી કે બીયુ પરમિશન જે છે એની જગ્યાએ સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનું પ્રમાણપત્ર હોય તો એને માન્ય રાખવું જોઈએ. એ સાથે સાથે એમને રજિસ્ટર ભાડા કરારમાં ખૂબ ખર્ચાળ છે તેવી તેમની રજૂઆત હતી અને રજિસ્ટર ભાડા કરારની જગ્યાએ સામાન્ય ભાડા કરાર રાખવો જોઈએ તેવી બાબતો એમણે રજૂઆત કરી છે. સાથે સાથે એમણે 5,000 રૂપિયા વર્ગ દીઠ જે રાખવામાં આવ્યા છે તે ફીમાંથી માફી રાખી અને સામાન્ય રજિસ્ટ્રેશન સીધે સીધું થઈ જાય એ એનઈપી અંતર્ગત તે બાબતની તેઓએ રજૂઆત અહીંયા કરી છે. આ સાથે સાથે ફાયર એનઓસી છે તેના નિયમો પણ એમાં રજૂ કરવામાં આવેલા છે અને ફાયર એનઓસીમાં લગભગ એમને કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ આ બીયુ પરમિશન સાથે રજિસ્ટર ભાડા કરાર અને 5,000 ફી, આ ત્રણ બાબતોમાં એમણે જે અહીંયા આવેદનપત્ર આપ્યું છે તે અમે વડી કચેરીને મોકલી આપ્યું.